સાયબર ક્રાઇમ પોલીસની ટીમ દ્વારા અમેરિકાના કેમિકલ એન્જિનિયર તરીકેની ખોટી ઓળખ ઊભી કરી ફેક આઈડીથી યુવતી સાથે મિત્રતાના બહાને નાણાકીય છેતરપિંડી કરતા ત્રણ નાઇઝીરીયન ઇસમોને દિલ્હી ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.
Vadodara cyber crime police station ખાતે ઓગણીસ ઓબ્લિક ચોવીસનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં ભોગ બનનારને ફરિયાદી દ્વારા એક ખોટા ઇન્સ્ટાગ્રામ આઈડીથી ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ મોકલી, ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસ કેળવી ફરિયાદી દ્વારા એમને ત્યાં એક પાર્સલ મોકલવામાં આવ્યું હતું, ગિફ્ટ પાર્સલ. ત્યારબાદ આરોપી પોતે યુનાઇટેડ કિંગડમમાં હાર્બર એનર્જીમાં એન્જિનિયર છે અને પોતે દિગ્બોઈ ખાતે જોબ માટે આવવાના છે. તેઓ વિશ્વાસ કેળવી અને ત્યારબાદ ભોગ બનનારને બે દિવસ પછી ફોન કરવામાં આવે છે કે આપના જે મિત્ર છે એમનું એક પાર્સલ આવેલું છે અને એરપોર્ટ ખાતે ક્લિયરન્સમાં છે. તો ક્લિયરન્સના નામે ભોગ બનનાર પાસેથી બે લાખ અને બાસઠ હજાર રૂપિયા ભરાવડાવેલ અને એમની સાથે છેતરપિંડી થયેલી. ત્યારબાદ મની ટ્રેલના આધારે જાણવામાં આવેલ કે જે તે પૈસા ગયા છે તે દિલ્હી ખાતેના એટીએમથી વિડ્રો થયા છે, જેમાં પીઆઈ પટેલ અને ટીમ દ્વારા દિલ્હી ખાતે જઈ રેકી કરી અને સેકન્ડ ટાઈમ ટીમને ત્યાં રવાના કરી. ત્યાં બાર કલાક એક ટીમ એક ટીમ વર્કથી બાર કલાક સાથે રેકી કરી અને ત્રણ નાઇજીરિયન આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમના નામ છે લેઝુઓ જોન, જિબ્રિલ મોહમ્મદ, એકબુલ્લે ઇકેના. વધુ તપાસમાં તેમની પાસેથી પાંચસોથી પણ વધારે બેંક એકાઉન્ટ મળી આવેલ છે અને જેમાં નવસોથી પણ વધારે ફરિયાદ થયેલી છે.
સર, આ આરોપી છે એ ક્યાંના છે મૂળ? અહીંયા વડોદરા કેવી રીતે આ યુવતી સાથે સંપર્કમાં આવ્યા?
ઇન્સ્ટાગ્રામથી ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તેઓએ ભોગ બનનારનો સંપર્ક કરેલ. આરોપીઓ મૂળ નાઇજીરિયાના છે.
ક્યાંથી ક્યાંથી ચલાવતા હતા નેટવર્ક? કઈ જગ્યાએથી ચલાવતા?
દિલ્હી ખાતે રહીને એ લોકો આ નેટવર્ક ચલાવતા હતા અને એમના ફોનમાંથી બીજી પણ ડિટેલ્સ મળી છે, જેમાં ઇન્ડિયાના અને અમુક નાગરિકો બહારના પણ ભોગ બનનાર હોય તેવી શક્યતા છે.
કેટલા કેટલો આ મોટો ફ્રોડ હશે? કેટલા કરોડનો કેવો કંઈ અંદાજ છે?
પ્રાથમિક તપાસમાં પંદર કરોડથી વધુનો ફ્રોડ હોવાની શક્યતા છે, જેની વધુ તપાસ જારી છે.
આ પ્રકારના બીજા કોઈ ગુના વડોદરામાં?
તેની વધુ તપાસ જારી છે.
આ લોકોનું કામ આ જ હતું કે બીજું કામ કરતા હતા આ લોકો?
પ્રાથમિક તપાસમાં આ લોકો એક સ્ક્રિપ્ટ તૈયાર કરતા હતા અને એ સ્ક્રિપ્ટ જે તે માણસ જે પણ ભોગ બનનાર છે એને મોકલતા હતા અને તેમને લલચાવી ફોસલાવી એમના પૈસા પડાવતા હતા.
કેટલા સમયથી ઇન્ડિયામાં, દિલ્હીમાં હતા એવું કંઈ?
આ જે આરોપીઓ છે તે ત્રણ આરોપી છે, જે બે હજાર ઓગણીસમાં, બે હજાર બાવીસમાં અને બે હજાર વીસમાં એમ વિવિધ તબક્કે આવેલા મેડિકલ રીઝન્સના પ્રિટેક્સમાં અને ત્યારબાદ ઓવરસ્ટે કરીને ઇન્ડિયામાં રોકાયેલા છે.
વિઝા એમના પૂરા થઈ ગયેલા?
હા, વિઝા પૂરા થઈ ગયેલા છે.
સાહેબ, આમાં આ ત્રણ જ છે કે પછી અન્ય કોઈ આરોપી છે?
ત્રણ આરોપીઓ છે જે ભોગ બનનારના સાથેના ગુના સાથે સંકળાયેલ છે. વધુ આરોપીઓની તપાસ જારી છે.
તો પીડિત કોણ છે? એટલે મહિલા છે એ શું કરે છે?
મહિલા પોતે વ્યવસાય કરે છે. એમનું નામ આપને જણાવવામાં આવશે.